પીસ થોડું થોડું આપણે બેવું પીએ. નહીં પીવું? પીવું હોય તો લે.
જો અમે પીવાનું ચાલુ કર્યું, પપ્પા mummy.
Welcome back to your favorite channel with your favorite Kunnu with drink.
તોડ્યું અહીંયા.
મેં એક વિડીયો શૂટ કરતા હતા, એમાં મેં પહેલાં વિડીયો ચાલુ કરવાનું રહી ગયું હતું અને હમણાં આનાથી જે વોઇસ રેકોર્ડ હોય એ રેકોર્ડ કરવાનું ભૂલી ગયો. જો આવું થાય.
હેડો ફટાફટ, કેટલા વાગ્યા?
So welcome back to your favourite channel with your favourite Gundu. અરે મેં તો ઇન્ટ્રોડક્શન આપી દીધું ને.
હા તો
હા, સો આજે આપણે સાંજે
રાત થઈ ગઈ, હેડો વેલા. પીવો.
8:30 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારથી કંઈ હતું નહીં અને સવારથી મેં આજે થોડો પી લીધું લાય, સવારથી થોડો બીમાર જેવો લાગતો હતો, પણ હવે નહીં, એટલે બીમાર જ હતો, તાવ થોડો થોડો લાગતો હતો, બટ હવે એકદમ ઓકે છું.
બીમાર જ હતા.
સો આપણે જઈએ છીએ FLOWER-SHOW જોવા, તો મજા આવશે તમને. તમને ફૂલ દેખાડું અને મારું ફૂલ તો મારા જોડે જ છે, જો.
બોલો.
ચલો મળીએ, જઈએ છે અમે FLOWER-SHOW જોવા. સો
ક્વોલિટી લેતા આવજો પાછા.
ક્વોલિટીની માંગ આવી ગઈ છે જતા પહેલા. ત્યાં ટ્રાફિક એટલો બધો છે ને કે પહેલી વાર અહીંયા FLOWER-SHOW થતો હોય ને વડોદરામાં એવું લાગે છે. અને બહુ બધી વાર થયો છે, પણ મને તો એવું લાગે છે અમે જ નતા આવતા, બીજા બધા FLOWER-SHOW જોવા આવતા હતા.
પહેલી વાર નહીં ખાવું.
કેટલી બધી ભીડ છે.
આ જો તપોવન બતાવો, તપોવન.
જો તપોવન મંદિર. મેં અને ફાલ્ગુની લગન પહેલા અહીંયા મળવા આવતા હતા, હે ને?
હા, અમારી જગ્યા હતી.
દર મંગળવારે ને બુધવારે, કાં તો મંગળવારે કાં તો બુધવારે. તો ટ્રાફિક જોવા આ વખતે કેમ ભીડ થઈ ખબર તને વધારે
તમે આયા ને એટલા માટે.
ખબર પડી ગઈ? હાય બ્રો, જોવે જ તો અમારા બ્લોગ.
યસ.
છેલ્લો બ્લોગ કયો હતો બોલ?
તમે આમ આમે સામે ફોન લઈને સેલ્ફી લઈને એ કરેલા.
અલા બ્લોગ કે છે.
વ્લોગ છે ને, આ છે
યાર,
નહીં જોતો હે ને? આનો નાનો ભાઈ છે ને એ જોવે છે હે ને?
મૂવી જોવા ગઈ જવાના હતા, સનમ તેરી કસમ.
હા, પણ જોયો તો ખરી તું એ?
જો અડધો જોયો, અડધો બાકી રહી ગયો.
આ જોયું, ઘરના માણસ આવું જ કરે બધા.
એનો ભાઈ નહીં ટીવીમાં જોતો.
હા, આનો નાનો ભાઈ જોવે છે બધા બ્લોગ.
મારો નાનો ભાઈ જોવે છે.
એને હવે એને લઈને આવીશ, આને નહીં. એમ તો આ જાતે જ આવે છે.
How's your feeling about flower show?
બહુ ભીડ છે.
આ વખતે કેમ ભીડ છે ખબર તને?
રીલ્સમાં તું આવ્યો છે એટલે.
મેં આવ્યો છું એટલે.
હા, એટલા માટે.
બધા ફૂલને નહીં, આ ડામરના ટુકડાને જોવા આવ્યા છે. તને ખબર છે આટલું ટ્રાફિક કેમ છે?
હા, આખા રીલ મૂકી છે ને એટલે.
કેમ? આ વખતે મેં આવ્યો છું એટલે.
આખા રીલ પહેલેથી મૂકી દીધી એટલે.
આ વખતે રીલ સ્ટાર આવ્યો છે ને એટલે. આની સખ્ત જરૂરત છે આ માણસને અસ્પતાલ,
તમને જરૂર છે,
મેન્ટલ હોસ્પિટલમાં.
તમને જરૂર છે.
કોઈ ખાલી હોય મેન્ટલ હોસ્પિટલમાં તો કોન્ટેક્ટ.
મને શું લાગે છે, મારા ગુનામાંથી કોને જરૂર છે હોસ્પિટલની? કુણાલને.
કોને? આ ભાઈ તો કે છે પેલી બાજુ જવાનું, તો આ ભાઈ કેમ કે છે? આ ભાઈ જો ને આમ બાજુ જવા કે છે. ફુગ્ગો જોવે છે જે પોતે ફુગ્ગો છે એક. શું કહેવાનું? આને લાઈટ વાળો ફુગ્ગો જોવે જે પોતે એક બેટરી છે. તારે કોઈ જોવે છે ફુગ્ગો?
ના,
કેમ કે એ ફુગ્ગો લે તો ફુગ્ગો લઈ ઉડી જઈશ, એટલું તો વજન છે એનું. હા, મેં આ ફ્લાવર શો પહેલી વાર જોવા આવ્યો છું, તો જોવું છે એવું કયું ફૂલ છે જે આટલા બધા લોકો જોવા આવે છે.
આંટી કે 11 વાગ્યા સુધી. મને યાદ છે, એક્ઝેક્ટ અમે અહીંયા ગાડીઓ
એવું તો આ લોકો તો કે છે આ FLOWER-SHOW છે.
આગળ છે, આ જુઓ.
ये है FLOWER-SHOW. मैं ये बगीचा का जयकांत सीख रहे ગોટો મેં ઝુકી ડલી દો દિનતા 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 તતા. તમને બેઉને કોઈ ફૂલ ગમે તો કહી શકો છો.
Not interest.
મેં નહીં કરી શકતો. હે, વ્હાઈટ કલરના ફૂલ, આ છે લાલ કલરના ફૂલ, પેલા છે યલો કલરના ફૂલ. બસ અલગ અલગ કલરના ફૂલો જ જોવા મળશે ફ્લાવર શોમાં તમને.
જોયા તા બધા ફૂલ પહેલા.
મેં તો તને જોયેલી જ છે, એટલે આ બધા ફૂલ તો એ આમાં નકામા છે આ બધા ફૂલ તારી સામે.
સારું, ચાલો આગળ.
કશું નહીં, ફાળા ફાળ કરું જ ને. This is cherry gold, મને ભાવે મેરી ગોલ્ડ. બ્લોગ જોવો છો મારી?
હા, જોઈએ છે ને.
એવું
હા.
ભાઈ, આ બધા આપણા સબસ્ક્રાઈબર્સ છે. શું નામ ભાઈ તારું?
મારું નામ છે રાજદીપ રાજ. જો તમારો બ્લોગ ઉપર જ આવી ગયો છે.
અરે thank you ભાઈ.
જો તમારો બ્લોગ આપણે કન્ફર્મ કરેલો જ છે. જો બધા બ્લોગ જોઈએ છે તમારા, લાઈક કોમેન્ટ બી આપણે આપીએ, મજા આવે છે.
એવું છે? કેવી મજા આવે છે જોવાની? શું નામ છે ભાઈ તારું?
સાહિર.
સાહિલ. તારું નામ?
રાહુલ છે.
અચ્છા, મને લાગ્યું કઈ નહીં બોલ્યો નહીં.
હલો.
કેવું બાકી, મજામાં?
બસ મજામાં.
ફ્લાવર શું જોવા?
હા, ફ્લાવર.
કોઈ ફૂલ ગમ્યું?
હા, મોટું.
કયું?
પછી કોમેન્ટમાં જવાબ આપીશ તમને.
ચલો મળીએ પછી.
મળીએ.
Very nice flower, very nice flower. આજે બધી છે હારની કોમ્પિટિશન છે, જેમાં ફર્સ્ટ પ્રાઇઝ આ હારને મળ્યો છે. સેકન્ડ
આ નથી સેકન્ડ, પેલું છે.
સેકન્ડ આઈ રહ્યો હાર. ફ્લાવર પોટમાં આ first prize, second and third.
Third આને ના, ફર્સ્ટ આને ના મળવું જોઈએ.
એમ તો આ ફર્સ્ટ લાગે છે, સાચી વાત. આ ફર્સ્ટ કરતા આ ફર્સ્ટ છે, પણ આ હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે છે ને ગલગોટો.
આ ફર્સ્ટ નહીં લાગતું.
તે કેવું દિલ, કેટલા બધા સમાઈ ગયા, બહુ મોટું દિલ છે. આ પહેલું જીરાફ એવું હશે જેને આટલા બધા હાર પહેરાયા છે.
પાછળ બી છે.
Indian giraffe.
હા, લગન વગન તો નહીં ને આ જીરાફના?
આ જીરાફના જીરફી સાથે હશે લગન.
આ જીરાફનું
આ જીરફી સાથે હશે.
જીરફી, એનું નારી જાતિ જીરફી હોય.
ના, મેં તો એમ જ બોલી. ફિમેલ અને મેલ. ના, આ મેલ ફિમેલ ને પેલો મેલ.
જીરાફની નર અને નારી જાતિમાં શું હોય મને ખબર નહીં.
આ વાળો કુનાલ છે, આ વાળું કુનાલની ગર્લફ્રેન્ડ છે, જે ખાલી સપના જોઈ રહ્યા છે કે લગ્ન થશે, પણ નહીં થઈ રહ્યા.
પાટસે હેડશોટ.
FLOWER-SHOW જોઈને નીકળ્યા છે અને એટલા બધા ગલગોટા જોયા છે અમે જેની હદ નહીં. બાકી બીજું બધું તો ઓછું જોવા મળ્યો, ગલગોટો બહુ જોવા મળ્યો. આ વખતે ગલગોટો ટ્રેન્ડિંગમાં છે, ભલે ગમે તે કહો. શ્રીવલ્લી ઇન મીશો. આ ફોટો કોનો છે એ કોમેન્ટ કરજો. સો આજનો વીડિયો આપણે આટલો જ રાખ્યા છે એન્ડ જે કોમેન્ટ્સ છે એ આપણે આવતીકાલે જ રાખીએ, કેમ કે આજે મેં વ્લોગ બહુ જ લેટ અપલોડ કર્યો હતો, તો કદાચથી બધાએ જોયો પણ નહીં હોય, એટલે કોમેન્ટ્સ આપણે આવતીકાલે, આજની અને કાલની બંને આપણે કોમેન્ટ કાલે રાખીશું. બાકી તો જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તો મળીએ કાલના વ્લોગમાં. કાલે આપણે બને તો આપણે માવા પ્રેન્ક વાળો જે વિચાર્યું હતું એ માવા પ્રેન્ક કરીશું. તો ત્યાં સુધી ગુડ નાઇટ. ત્યાં સુધી શું, ત્યાં સુધી કંઈ નહીં. Bye bye, tata, see you, good night, જય શ્રી રામ, જય માતાજી.